વધારે પડતું પ્રોટીન ખાવાથી શરીરને નુકસાન થઈ શકે છે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમારું શરીર બીમારીઓનું ઘર ના બને તે માટે તમારે આહારમાં દરેક પ્રકારના પ્રોટીન અને મિનરલ્સનું સેવન કરવું જોઈએ, પરંતુ તેની સાથે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે એક દિવસમાં કેટલું પ્રોટીનનું સેવન કરવું જોઈએ. પ્રોટીન શરીર માટે જરૂરી અને ફાયદાકારક પોષક તત્વ છે. તમારા આહારમાં દરેક પ્રકારના પ્રોટીન અને મિનરલ્સ હોવા જ જોઈએ, નહીંતર શરીર બીમારીઓનું ઘર બની શકે છે. ઘણીવાર લોકો વધુ પ્રમાણમાં પ્રોટીનનું સેવન કરવા લાગે છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. શરીરના કોષોના નિર્માણ માટે પ્રોટીન ખૂબ જ જરૂરી છે, પણ પ્રોટીનનું વધુ પડતું સેવન સ્વાસ્થ્ય માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. દિવસ દરમિયાન શરીર માટે આટલું પ્રોટીન જરૂરી છે. સ્વાસ્થ્ય નિષ્ણાંતોના મુજબ દરેક વ્યક્તિના શરીરમાં પ્રોટીનનું પ્રમાણ અલગ અલગ હોય છે. પુરુષોને દિવસમાં છપ્પન ગ્રામ પ્રોટીન અને સ્ત્રીઓને છેતાલીસ ગ્રામ પ્રોટીનની જરૂર હોય છે. તો ચાલો જાણીએ વધુ પ્રમાણમાં પ્રોટીનના સેવનથી કઈ બીમારીઓ થઈ શકે છે તેના વિશે. એક, હાઇડ્રેશનની સમસ્યા. હાઈ પ્રોટીનનું સેવન કરતા લોકોને ડિહાઇડ્રેશનની સમસ્યા થઈ શકે છે. આવું એટલા માટે થાય છે કારણ કે પ્રોટીનને પાચન થતાં સમય લાગે છે. આ સાથે તે તમારા પાચન તંત્ર પર દબાણ કરે છે. બે, થાક લાગે છે. જો તમે જમવામાં પ્રોટીનની માત્રા વધારશો તો ફેટ અને કાર્બોહાઈડ્રેટ્સનું પ્રમાણ ઓછું થઈ જશે. પ્રોટીનને પાચન થવામાં સમય લાગશે, જેના કારણે શરીરને તાત્કાલિક ઉર્જાની જરૂરિયાત પૂરી થશે નહીં અને તમને થાક લાગશે. ત્રણ, ઝાડા થઈ શકે છે. વધુ પ્રમાણમાં પ્રોટીનનું સેવન કરવાથી તમારું પાચન તંત્ર ખરાબ થઈ શકે છે, જેથી તમને ઝાડાની સમસ્યા પણ થઈ શકે છે. આ કારણે શરીરમાં પાણીનું પ્રમાણ પણ ઓછું થઈ જાય છે.
ચાર, વજન વધી શકે છે. જો તમે વજન ઘટાડવા માટે પ્રોટીનનું સેવન કરતા હોય અને મસલ્સની એક્સરસાઇઝ નથી કરતા, તો એવામાં એક્સ્ટ્રા પ્રોટીન શરીરમાં ફેટના રૂપમાં એક જગ્યાએ સંગ્રહ થઈ શકે છે, જેના કારણે વજન ઓછું થવાની જગ્યાએ વધવા લાગે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.